નમસ્કાર મિત્રો રણભર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો આ પેલા વરસાદે આ પોલ તૂટી ગયો છે જોઈ ચૂકું છું તમે તો આવાન આવા ઘટના બનતી હોય છે આદિવાસી વિસ્તારમાં છેવાડાના ગામમાં તો આ પોલ છે મોવીથી આવતા ડેડિયાપાડાથી આવતા છોટાઉદેપુર આવતા બુરૂસને જોડતો આ રસ્તો છે તો આ પોલ તૂટી ગયો છે તો ચેતરબાઈ વચાવવા સ્થળની મુલાકાત લીધી છે શું કીધું છેતરબાઈ વાર આપણે વિડીયોમાં જાણીએ આવાના આવા ઘટના બનતી રહેતી હશે આદિવાસી વિસ્તારમાં વિકાસમાં કોઈ ખામી હશે કે શું વિગતવાર આપણે છેતરબાઈ વચાવવાના માટેથી સાંભળીએ તો વિડીયોને હવે જોઈ શકો છો અમારા મત વિસ્તાર પહેલાં જે ભરૂચ જિલ્લો પડે છે એના મોવી અને યાલની વચ્ચેનો જે પૂર છે જે ગત વર્ષે પણ તૂટી ગયો હતો અને સરકારને અનેકવાર અમે રજૂઆતો કરી કે આ પુલ એક એવી જગ્યાએ છે કે જે ડેડીયાપાડા સાગબારા તાલુકો તો ખરો છે પણ મહારાષ્ટ્રને જોડતો પુલ છે અહીંયા તમામ પ્રકારના વાહનોની અવરજવર છે આ સ્ટેટ હાઈવે પાસઠ નંબર છે જે નેશનલ હાઈવે છપ્પન ને જોડતો છે અહીંયા બાજુમાંથી નેશનલ હાઈવે જાય છે જે છપ્પન નંબર એ આખા ગુજરાતને જોડે છે સરકારે ગયા વર્ષે પુલ તૂટ્યો માત્ર એમના અહીંના સાંસદ ધારાસભ્યએ મુલાકાત લીધી અને કોઈપણ જાતની રજૂઆત કે ગંભીરતા લીધી નથી એમના વહીવટી તંત્ર અહીંયા આવીને એમના સાંસદે આવીને આશ્વાસન આપીને જતા રહ્યા અમે પણ વિપક્ષમાં રહીને સરકારને એમના મુખ્યમંત્રીને એમના જિલ્લા સંકલનમાં કલેક્ટરને માર્ગ મકાન વિભાગના એક્શનને બધાને અનેકવાર રજૂઆતો કરી છે અને અમે તો આવેદનપત્ર પણ આપ્યું કે આનું નિરાકરણ લાવો લોકોને ખૂબ હેરાનગતિ પડે છે અહીંયા એકસો આઠ જવા માટે ત્રીસ કિલોમીટર ફરવું પડે અપડાઉન વાળા વિદ્યાર્થીઓને નોકરીવાળા લોકોને ત્રીસ કિલોમીટર ફરવું પડે ખેડૂતને પોતાના જિલ્લા મથકે જવું હોય ત્રીસ કિલોમીટર નેત્રંગ થઈને ફરવું પડે તો આ ગંભીર બેદરકારી સરકાર અને તંત્રના ભોગે આટલા બધા લોકોને આજે હેરાનગતિ થાય છે તંત્રના પાપે સરકારના પાપે આજે આટલા બધા લોકો હેરાન થાય છે આજે આ પુલ તૂટી ગયો છે આટલી મોટી આટલું બધું પાણી આવે છે જંગલમાંથી અહીંયા ભૂંગળા દાટીને એ લોકો સંતોષ માને છે અને ભૂંગળાને થોડુંક અહીંયા રાખવાનું છે તો ભૂંગળાના લીધે ફરી આ પુલ તૂટ્યો છે અને દેડિયાપાડા શાકબારાના જેટલા પણ ગામના લોકો છે મહારાષ્ટ્રના લોકો છે અને આ બાજુ વિસ્તારના જેટલા પણ લોકો છે એમને ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે ત્યારે અમારે સરકારને કહેવું છે વિકાસની મોટી મોટી વાતો થાય છે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમના પીએમને સીએમ આવવાના હોય તો આવા કામો રાતે રાત થઈ જાય છે રાતોરાત મંજૂર થઈ જાય છે અને આ વિસ્તારની જનતાના માટેના મંજૂર નથી અવર એના માટે સરકાર પર ગ્રાન્ટ નથી અમે અમે સારી ટેક્સ ટેક્સ છે જનતા ભરે સરકારને આની વૈકલ્પિક વ્યવસ્થા કરે અને પુલનું કામ એક વર્ષ થયું છે નથી કર્યું એ સરકારની જવાબદારી છે એમણે બેદરકારી સ્વીકારવી જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરે સરકાર તો આવનારા દિવસોમાં અમારે સરકાર સામે જે પણ મોરજે ઉતરું કરશે અમે એવું કહીશું વાતો અહીંના ચૂંટાયેલા સાંસદોને બધા કરે છે તો તમારી સરકારે આ કેમ નથી કર્યું એનો પણ જવાબ તમે આપો ખુલાસો કરો ક્યાં તમે રજૂઆત છે એની પણ વાત કરો એટલે માત્ર ને માત્ર પાર્ટીની વાહવાહી કરવા નથી એવા નેતાઓ પણ સુધરે અને એક નૈતિક જવાબદારી તરીકે પ્રજાની વચ્ચે આવીને સરકારને કહે કે આ બેદરકારી બદલ એમણે સ્વીકારવું પડે અને આ કરવું પડે ત્યારે જો આવનારા દિવસોમાં એનું યોગ્ય નિરાકરણ નહીં આવશે જનતા વચ્ચે અમારે સરકારમાં સામે આક્રમક રચનાત્મક આંદોલન તરફ જવું પડશે અને સરકારને જ્યારે કોઈ અમારા રસ્તા નહીં બનતા હોય તો બીજા રસ્તા પણ અમારે અટકાવવાની ફરજ પડશે તો અમે અટકાવીશું અમે સ્ટેટ હાઈવે જે મહારાષ્ટ્રને જોડે છે અને ડેડીયાપાડા અને સાગબારાને જિલ્લા મથકે અને બીજા વડોદરા અમદાવાદ ગાંધીનગરને જોડે છે ત્યાં ઊભા છે આજે પણ વરસાદ આવવાથી જે નાળા દાટીને અહીંયા જે ચલાવ પુલ હતો એ મોવી થી ડેડીયાપાડાને જોડતા રસ્તાનો પુલ હમણાં પણ તૂટી ગયો છે ત્યારે ગત વર્ષે આ પુલ તૂટવાથી ડેડીયાપાડા અને સાગબારા તાલુકાના લોકો જિલ્લાથી અવર જવર માટે નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને જોવું પડતું હતું અને મહારાષ્ટ્રને જોડતો આ રોડ છે અહીંયા છપ્પન નંબર નજીકમાંથી પસાર થાય છે આ પાસઠ નંબર સ્ટેટ હાઈવે છે નેશનલ હાઇવે અહીંથી જ પસાર થાય છે છતાં આ તૂટવાથી અનેક જગ્યાએ અમે રજૂઆતો કરી છે અમે મુખ્યમંત્રીને પણ આના લીધે મળ્યા હતા કે જેમ બને એમ આ બની જાય તો લોકોને હાલાકી નહીં વેઠવી પડે સરકારને કીધું જિલ્લા સંકલનમાં દરેક વખતે અમે રજૂઆતો કરી કલેક્ટરે બધાએ વાયદાઓ કીધા વચનો આપ્યા કે થઈ જશે થઈ જશે બહાર આશ્વાસનો આપ્યા સરકારે બી કીધું કે થઈ જશે આજે એક વર્ષ દરમિયાન કોઈ કામગીરી નહીં થઈ અને ફરી આ તૂટી ગઈ છે ત્યારે હવે ટેડિયાપાડા સાગપારાના બસ્સોથી બસો સાહીઠ ગામોને એની હાલાકીનો સામનો કરવો પડશે અને મહારાષ્ટ્રના લોકોને પણ સામનો કરવો પડશે સાથે સાથે જે વિદ્યાર્થીઓ રાજપીપળા કોલેજમાં અપડાવાન કરે છે કોઈ ઇમરજન્સી એકસો આઠમાં દર્દીને લઈ જવા પડે કોઈ કર્મચારી અપડાવન કરે છે જિલ્લા મથકે કોઈનું પણ કામ હશે એવા તમામ વહીવટી તંત્ર પણ અહીંયા હેરાન થવાનું છે માત્ર ને માત્ર સરકાર અને વહીવટી તંત્રની બેદરકારીના લીધે આજે લાખો જનતા અહીંયા હેરાન થવાની છે એક વર્ષ થઈ ગયું એટલી બધી રજૂઆત કરી તો સરકાર તાઇફાઓ કરે છે એમના પીએમ ને સીએમ આવવાના હોય તો અહીંયા રાતોરાત રોડ બની જાય રાતોરાત પુલ બની જાય છે મોટા મોટા પ્રોજેક્ટો બની જાય છે અને એની ગરીબ જનતાને જવા આવવા માટેનો આ રોડ એ બનાવી નથી શકી ત્યારે એમના નેતાઓ જે અહીંયા ડબલ એન્જિન સરકારના મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે એવા નેતાઓને પણ અમે કહેવા માંગીએ છીએ તમારી સરકારમાં તમારું કંઈ નહીં ઉભતું હોય તો તમારે ફાંકા ફોદારી નહીં કરવાની આજે જે આમ વિસ્તારમાં એક વર્ષથી લોકો હેરાન થાય છે અને આજે આ પુલ તૂટી જવાથી હજુ પણ ઘણી હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે આ હાલાકી માટે માત્ર ને માત્ર ભાજપની સરકાર જવાબદાર છે અને અહીંનું તંત્ર જવાબદાર છે અમે પ્રતિનિધિ તરીકે અનેકવાર વાર રજૂઆતો કરી છે છતાં અમને નજરઅંદાજ કરી છે કેમ કે અમે વિપક્ષના ધારાસભ્ય તરીકે રજૂઆત કરતા હોય તો એમને લાગે કે આ બધું ચાલ્યા કરવાનું છે પણ જે શાસક પક્ષમાં છે એ લોકોનું હજુ પેટનું પાણી નથી આવતું ત્યારે હવે જનતાને પણ કહેવા માંગીએ છીએ જાગો ક્યાં સુધી આ લોકોના ભય ભ્રષ્ટાચાર વાળી સરકાર સામે આપણે એ કરવાનું છે ત્યારે સરકાર આવનારા દિવસોમાં તાત્કાલિક ધોરણે અહીંયા પૂરની વ્યવસ્થા કરે હાલમાં વૈકલ્પિક વ્યવસ્થા કરે એવી વહીવટીતંત્ર સરકારને અમે કહીએ છીએ આવનારા દિવસોમાં અમે વેઠી વેઠીને થાકીશું અને જરૂર પડશે તો આ વિસ્તારના લોકોને અહીંયા મોવી બોલાવીને એમનો નેશનલ હાઈવે બંધ કરવાનો થશે તો અમે બંધ કરીશું કેમ કે અમારે કેટલું વેઠવાનું છે એટલે જે પણ થયું છે ખૂબ જ ગંભીર ગંભીર બાબત છે છે બેદરકારી એની જવાબદારી માર્ગ અને મકાન વિભાગે કામગીરી થાય એવી અમારી છે સ્ટેટ હાઈવે નંબર પાસઠ જે મહારાષ્ટ્રને જોડતો હતો એનું જે કામ ચલાવ પુલ હતું તે આજે ધોવાણ થઈ ગયેલું છે જેના કારણે ડેડીયાપાડા અને સાગબારાને જોડતા જિલ્લા કક્ષાના મથકને જોડતા આ રોડ પર જેટલા પણ ગામડાઓ આવે છે એમને હાલાકીનો સામનો કરવાનો સમય ફરી શરૂ થઈ ગયો છે આજ નાળો આજ પુલ ગયા વર્ષે આજ સમયે ધોવાણ થયું હતું અમે ગુજરાત સરકારને પણ ધ્યાન દોર્યું અને જિલ્લા વહીવટી તંત્રને પણ અમે ધ્યાન દોર્યું હતું જિલ્લા સંકલન સમિતિ હોય કે દરેક જગ્યાએ અમે આવેદન પત્ર પણ એ નાળાને લઈને આપ્યા છે છતાં વહીવટી તંત્રની બેદરકારીના લીધે આજે ફરી આ વિસ્તારની જનતાને એને હાલાકીનો સામનો કરવો પડશે આ વિસ્તારના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય નોકરી કરતા કર્મચારી હોય કે તમામ વર્ગને હવે રાજપીપળાના જિલ્લા મથકે આવું હોય કે તો બરોડા ગાંધીનગર કે અમદાવાદ જવું હોય તો નેત્રંગના ત્રીસ કિલોમીટર ફરીને ફેરાવો ફરીને હવે ત્યાં જવાનો નોબત આવી ગઈ છે ત્યારે સરકાર જે ડબલ એન્જિન સરકારની મોટી મોટી એમના નેતાઓ અહીંયા વાત કરે છે એમના ધારાસભ્ય સાંસદ અહીંયા વાત કરે છે અમારી ડબલ એન્જિનની સરકાર છે તો એક વર્ષ દરમિયાન એમની સરકારે શું કર્યું

આવનારા દિવસોમાં અહીંના લોકોને લઈને એમના ન્યાય માટે અમારે જે પણ કરવું પડશે આંદોલન ધરણા પણ કરવા પડશે છપ્પન છપ્પન નંબર નેશનલ હાઈવે પર તો કરીશું પણ આ લોકો સાથે જે અન્યાય થયો છે એ ખૂબ મોટો અન્યાય આ સરકારે અને વહીવટી તંત્ર કર્યો છે જે અમે હવે ચલાવવાના નથી જે પુલ તૂટી ગયો છે ભરૂચ જિલ્લામાં આવે છે અને ભરૂચ જિલ્લાનો વિસ્તાર છે પણ ડેડીયાપાડા અને સાગબારાના લોકોને જિલ્લાને જોડતો આ મુખ્ય રસ્તો છે પાટનગર ને જોડતો મુખ્ય રસ્તો છે અને મહારાષ્ટ્રને જોડતો આ મુખ્ય રસ્તો છે ત્યારે ખૂબ જ ગંભીર બેદરકારી સરકારની અને વહીવટી તંત્રની છે મારે તો અહીંના ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યોને કેવું છે તમે દરેક કાર્યક્રમોમાં અમારી સરકાર અમારી સરકાર કરો છો તો તમારાથી એક ભૂલ નથી મંજૂર થઈ શકતો અમે કેટલી રજૂઆતો કરી કેટલી ધરણા આંદોલનો કરીએ છતાં તમારા પેટનું પાણી નથી હલતું એટલે આ જ બતાવે છે કે આ વિસ્તારની પ્રજા સાથે સરકાર શું કરી રહી છે ત્યારે આ જનતા સાથે જે અન્યાય થયો છે અમે ચલાવવાના નથી આવનારા દિવસોમાં અમારો રસ્તો બ્લોક છે તો બીજા રસ્તા પણ બ્લોક કરવા પડશે તો અમે કરીશું

એટલે તંત્ર એ ડાયવર્ઝનનું પાડીને આ વસ્તુ અગાઉ ખેલી રાખી જેવું લાગે છે અમે જ્યારે આ પુલ તૂટ્યો ત્યારે પણ સરકારના માર્ગ અને મકાન મંત્રી શ્રીને કીધું અગાઉ જિલ્લા સંકલનમાં રજૂઆત કરી સીએમ સાહેબને અમે મળ્યા અમે કીધું કે આટલી બધી જનતા બસો ને ઓગણસાહીઠ ગામોની જનતા અહીંયા હાલાકીનો સામનો કરવો પડશે પ્રશાસનને હાલાકીનો સામનો કરવો પડશે છતાં કોઈ ગંભીરતા સરકારે કે અહીંના ચૂંટાયેલા નેતાઓએ કે વહીવટી તંત્રએ લીધું નથી ત્યારે આજે બસો ગામની જનતાએ હવે જિલ્લા મથકે આવવા માટે અમારે ત્રીસ કિલોમીટર ફરીને આવવું પડશે અમારે બરોડા ગાંધીનગર કે અમદાવાદ જવા માટે ત્રીસ કિલોમીટર ફરીને આવવું પડશે મહારાષ્ટ્રના હજુ કેટલા લોકો આનાથી હેરાન થવાના છે આ ખૂબ જ બેદરકારી વહીવટી તંત્રની છે સરકારની છે સરકારે એને સ્વીકાર કરવો જોઈએ અને વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ એવી અમે માંગ કરીએ છીએ